નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે, જેના વિશે વાત કરીએ તો વાવાઝોડું નજીક આવ્યું છે અને આજથી હવે જે છે તે નવા જૂની એંધાણ, કારણ કે 22 તારીખથી જે છે તે વાવાઝોડાની અસરોને લઈને સૌથી ખતરનાક આગાહીઓ આપવામાં આવી હતી અને આગાહી 99% હવે સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે સ્કાયમેટ જેવી હવામાન કંપનીઓએ પણ મિત્રો જે છે તે નિર્ધાર વ્યક્ત કર્યો છે કે આવનારા દિવસોમાં વાવાઝોડું જે છે તે ખૂંખાર બનીને ભૂક્કા બોલાવી શકે. તેની વચ્ચે હવે મુખ્ય પ્રશ્ન એ રહેવાનો છે કે આ વાવાઝોડું ગુજરાત સુધી પહોંચશે કે નહીં, ગુજરાતને અસર કરવાનું છે કે નહીં, એ બધા જ મુદ્દાઓ વિશે જે છે તે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ તો સ્કાયમેટ વેધર મોડલ અનુસાર મિત્રો તમને જણાવીએ તો બંગાળની ખાડીમાં ચોમાસા પછીનું આ બીજું સૌથી મોટું ખૂંખાર વાવાઝોડું છે. પહેલું વાવાઝોડું આવ્યું હતું દિવાળી પર, જેનું નામ મોન્થા વાવાઝોડું હતું, અને હવે આ બીજું વાવાઝોડું આવ્યું છે જેને નામ આપવામાં આવ્યું છે સિનિયાર વાવાઝોડું. તો અત્યારે જે આ સિનિયાર વાવાઝોડું છે તેનો ખતરો લગાતાર ગુજરાત રાજ્ય ઉપર બની રહ્યો છે અને હવે પછીના દિવસો ભારે રહેશે, કારણ કે વાવાઝોડું ક્યાંથી ક્યાં જશે તેનું કોઈ પણ પ્રકારની ગેરંટી હોતી નથી. અને અત્યારે મિત્રો જે રીતનું વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે 25 તારીખ આસપાસ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે. અમુક અમુક ભાગોમાં વાવાઝોડાની અસર રૂપે જે છે તે કમોસમી ઝાપટા ભર શિયાળે પડી શકે, તો અગાઉ તૈયારીમાં જે છે તે મિત્રો રહેવું. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, નવા બનેલા કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ અધિકારીઓને લીધા આડે હાથ. જ્યાં મિત્રો અધિકારીઓ છે તે મિત્રો કામ કરી રહ્યા નથી અને ખાસ કરીને મિત્રો જે ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેને ઉધડા લીધા. ત્યાં મિત્રો રાજ્યના નવા બનેલા જે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તેમણે આજે અમરેલી પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન મિત્રો તેમણે ત્યાં જોયું કે લીલિયાની અંદર જે રોડ બની રહ્યો છે તેની હાલત ખૂબ ખરાબ છે. આ જોઈને મિત્રો તેમણે અધિકારીઓને જે છે તે ઉધડા લીધા. તેમાંથી એક મિત્રો મુખ્ય એન્જિનિયર ઢોલાવાલાને મિત્રો તેમણે ખખડાવી નાખ્યા હતા અને લાલાવદરથી કેરિયા નાગસ રોડની મિત્રો પાસે જે કામગીરી ચાલી રહી છે તેના ઉપર પણ સવાલ ઉભા થયા હતા. જેથી 2024માં બનેલા રોડના કામોની તપાસ કરવા સૂચના આપી. જ્યારે મંત્રી કૌશિક વેકરિયા, કે જેને મિત્રો નવું મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને જે અમરેલીના છે, તેમણે પણ મિત્રો તપાસ માટે સૂચના આપી હતી, કારણ કે અત્યારે મિત્રો જે છે તે લગાતાર સરકાર તરફથી દબાણ બની રહ્યું છે અને અધિકારીઓને જે છે તે મિત્રો લતાડવામાં આવી રહ્યા છે, કારણ કે તેમણે કામ કરવું નથી અને મિત્રો પોતાની જગ્યા પણ છોડવી નથી. તો હવે મિત્રો જે છે તે આવનારા દિવસોમાં જેટલા પણ મિત્રો આજે કડક પગલાં લેવામાં આવશે તેનાથી અધિકારીઓએ હવે લોકોના કામો કરવા પડશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફને લઈને સૌથી મોટી માંગણીઓ જે છે તે અત્યારે થઈ રહી છે. ત્યારે અત્યારે તાજા નવા નક્કોર સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકાર હવે સહાયના નાટકો બંધ કરીને ખેડૂતોનું સીધું પાક ધિરાણ દેવું માફ કરે તેવી રજૂઆત મિત્રો પ્રદેશના ગુજરાતના પ્રદેશ પ્રમુખ ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા જે છે તે મિત્રો કરવામાં આવી છે. ત્યારે ભૂપેન્દ્ર પટેલને તેમણે ખાસ પત્ર પણ લખ્યો છે અને ખેડૂતો માટે માંગણી કરતા તેમણે લખ્યું છે કે ખાસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં જે કમોસમી વરસાદ પડ્યો છે દિવાળી પછી, તેને કારણે ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. ત્યારે આ સમયે મિત્રો કમોસમી વરસાદ જ નહીં, છેલ્લી 7 સિઝનથી મિત્રો ખેડૂતોએ વાવાઝોડા જોયા છે, અતિવૃષ્ટિ વરસાદ જોયો છે, જેને કારણે અત્યારે હાલ ખેડૂતોની જે છે તે કમર તૂટી ગઈ છે. તો મિત્રો ખેડૂતોની જે છે તે માંગો સ્વીકારવામાં આવે અને 2025ની અંદર જે આ નુકસાન થયું તેના માટે ખેડૂતો માટે પાક ધિરાણ લોનમાફ કરવામાં આવે, દેવા માફ કરવામાં આવે તેવી માંગો જે છે તે લગાતાર કરવામાં આવી રહી છે. આમ આદમી પાર્ટી તરફથી પણ કરવામાં આવી હતી. અત્યારે કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ પણ માંગણી કરી છે. મિત્રો તમારું શું કહેવું છે, ખેડૂતોનું દેવું માફ આખરે સરકારે કરી આપવું જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ફરી એકવાર ભારત પાકિસ્તાનનું યુદ્ધ જોવા મળશે? કારણ કે મોટી શરૂઆત હવે થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે તમને જણાવીએ તો મિત્રો જ્યારથી દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો છે ત્યાર પછી લગાતાર ભારત પાકિસ્તાન વચ્ચે તણાવો વધી રહ્યા છે. મોદીજી અને અમિત શાહે પણ ચેતવણી આપતા કડક શબ્દોમાં કહ્યું હતું કે જેમનો પણ આ પાછળ હાથ છે, એટલે કે બ્લાસ્ટની પાછળ હાથ છે, તેમને કોઈ પણ ક્ષણે છોડવામાં આવશે નહીં, તમામ કાર્યવાહીઓ કરવામાં આવશે. ત્યારે પાકિસ્તાનને બીક છે કે ભારત હવે ગમે ત્યારે પાકિસ્તાન ઉપર યુદ્ધ શરૂ કરી શકે, કારણ કે પાકિસ્તાનના મંત્રીઓ પણ મીડિયા ઉપર કહી રહ્યા છે કે ભારત ગમે ત્યારે પાકિસ્તાન ઉપર યુદ્ધ શરૂ કરી શકે, પાકિસ્તાનની આર્મીઓને પણ તૈયાર રાખી છે. ત્યારે આજે મિત્રો એક વિચિત્ર ઘટના બની છે. રાજસ્થાનના જેસલમેર જિલ્લાના રામગઢ નહેર વિસ્તારમાં ભારત અને પાકિસ્તાનની જે સરહદ પડેલી છે ત્યાં મિત્રો ભારત પાકિસ્તાનની જ્યાં બોર્ડર છે ત્યાં મિત્રો એક આવારા એટલે કે મિત્રો લાવારીસ ડ્રોન મળી આવ્યું છે. ત્યાર પછી મિત્રો તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યાં પોલીસ પણ હાજર થઈ ગઈ હતી અને ત્યાર પછી મિત્રો સુરક્ષાની ટીમો પણ તાત્કાલિક આવી ગઈ હતી. અને મિત્રો હવે જોવાનું રહ્યું કે જે ડ્રોન મિત્રો આવ્યું છે તે ક્યાંથી આવ્યું છે. જો પાકિસ્તાનનું હોય તો મિત્રો મોટી નવાજૂની થઈ શકે, કારણ કે પહેલેથી જ મિત્રો તણાવ વધી રહ્યા છે. તેની વચ્ચે જો એ ડ્રોન પાકિસ્તાનનું હશે તો મિત્રો આવનારા દિવસોની અંદર ફરી એકવાર મિત્રો ભારત પાકિસ્તાનને લઈને તણાવો વધી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનતાના પ્રશ્નો સાથે મોટી રેલી યોજવામાં આવી. જ્યાં મિત્રો અત્યારે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે ખેડૂતોને લઈને. ત્યારે તેની સાથે જનતાના બીજા બધા પણ પ્રશ્નો સાથે કોંગ્રેસ તરફથી એક મોટી રેલી કાઢવામાં આવી રહી છે. જ્યારે જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસે ફરી મેદાનમાં ઉતરી છે. બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેની વચ્ચે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારીઓ અને મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને યાત્રા યોજાઈ રહી છે. ત્યારે આ યાત્રામાં મિત્રો મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા હતા. સાથે જ કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે. એટલે કે પ્રજા જે છે તેને જેટલા પણ પ્રશ્નો આવી રહ્યા છે તે તમામ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવામાં આવશે, જેમ કે બેરોજગારી, મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર અને ખેડૂતોની જે મુશ્કેલીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા લોકો મૂંઝાયા. ખાસ મિત્રો, તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે લગાતાર મોંઘવારી વધી રહી છે, જેની વચ્ચે આમ આદમીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. મહિના પહેલા તમે જોયું હશે કે 50 રૂપિયા તેલના ડબ્બાના ભાવ વધ્યા હતા. તેની પહેલા મિત્રો, તમને જણાવી દઈએ તો એક વર્ષથી ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો નથી થયો. તેની સાથે હવે શાકભાજીના પણ ભાવ વધતા જે છે તે આમ આદમી મૂંઝાયો. જી હા મિત્રો, શિયાળામાં સૌથી વધારે અને સારું શાકભાજી આવે છે, તેની જગ્યાએ આ વખતે શિયાળામાં શાકભાજીના ભાવ આસમાને જઈ રહ્યા છે. ગુવાર, ભીંડો, ટમેટા અને મરચા જેવા શાકભાજીના ભાવ 120 રૂપિયા કિલો સુધી પહોંચતા આમ આદમીનું બજેટ ખોરવાયું છે. સામાન્ય માણસે વિચારવું પડી રહ્યું છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો હજુ 15 દિવસ સુધી આવા ભાવ રહે તેવું કહેવામાં આવી રહ્યું છે અને 15 દિવસ પછી જો મિત્રો શાકભાજીની માંગો વધશે અને મિત્રો ખાસ કરીને જ્યારે મિત્રો નવો સ્ટોક આવશે ત્યાર પછી ભાવ ઘટવાની સંભાવના. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોટું ખેડૂત આંદોલન થઈ શકે, તમામ ખેડૂતો તૈયાર રહેજો તેવી મોટી સૂચના આપવામાં આવી છે. ત્યારે વાત કરીએ મિત્રો, તમે જાણો છો કે આજથી 10 દિવસ પહેલા પરેશભાઈ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે તેમણે ખેડૂતોના પાક નુકસાન સહાયની અંદર મિત્રો જે છે તે જાહેર કરી હતી. ત્યારે ખેડૂતોના દેવા માફીની માંગ સાથે આંદોલનની ચીમકી આપી હતી, જેને મિત્રો 10 દિવસ હવે થયા છે. ત્યારે વાત કરીએ મિત્રો, તમને જણાવી દઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે 12 દિવસમાં ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરવામાં આવે અને જો 12 દિવસમાં ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે તો મિત્રો જે છે તે અન્ન જળનો ત્યાગ કરીને જે છે તે મિત્રો આંદોલન પણ કરવામાં આવશે, જેને મિત્રો 10 દિવસ હવે થઈ ગયા છે, માત્ર એક દિવસની હવે રાહ છે. અને મિત્રો તેમણે મોટી જાહેરાત પણ કરી દીધી છે આંદોલનને લઈને. પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું વાત કરીએ તો હવે આંદોલન સીધું ગાંધીનગર કરવામાં આવશે તેવી મિત્રો તેમણે સૂચના આપી. સરકાર આંદોલન સહમતિ આપે કે ના આપે, આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે જે છે તે અમે કરીને જ રહેશું તેવું પણ તેમણે કહ્યું. અમારી 3 માંગ છે, સરકાર ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરે, 200 મણ મગફળીની ખરીદી કરે સરકાર અને જૂના પાક વીમા 2019ના ખેડૂતોને આપે. આટલી માંગણી સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી જે છે તે આંદોલનની માહિતી આપી હતી. મિત્રો, તમારું શું કહેવું છે, પરેશભાઈ ગોસ્વામીની માંગણીઓ જે છે તે યોગ્ય છે કે નહીં અને એમની માંગણીઓ સ્વીકારવામાં આવશે કે નહીં, તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો 2000 નો હપ્તો મળ્યો કે નહીં, અને જો ના મળ્યો હોય તો અત્યારે જ કરી નાખજો આ કામ. સરકારે જાહેર કર્યું છે નવું મોટું વેરિફિકેશન સ્ટેટસ. ત્યારે તમને જણાવી દઈએ તો ખાસ 2000 રૂપિયાનો હપ્તો 19 નવેમ્બરના રોજ બપોરે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. તો જો તમને મળી ગયો હોય તો ખૂબ સરસ, પરંતુ જો ના મળ્યો હોય તો તમારે શું કરવાનું છે, કારણ કે ગુજરાતના 50%થી વધારે ખેડૂતોને હપ્તા મળ્યા નથી. તો જો મિત્રો તમને હપ્તો નથી મળ્યો તો તમારે સૌથી પહેલા જે છે તે હેલ્પલાઇન નંબર પર ફરિયાદ નોંધાવવાની છે. તમારી ફરિયાદ નોંધાવશો એટલે મિત્રો તમારી સમસ્યાનું તમને સમાધાન મળશે. આના માટે સરકારે હેલ્પલાઇન નંબર પણ મૂકેલો છે, જેના ઉપર તમે ફોન કરી શકો, જેમ કે 155261 આ નંબર પર ફોન કરીને તમે કમ્પ્લેન નોંધાવી શકો. બીજો પણ મિત્રો એક નંબર છે ફરિયાદ નોંધાવવા માટે, તે છે મિત્રો 011 243 00606. આની ઉપર પણ મિત્રો તમે કમ્પ્લેન જે છે તે નોંધાવી શકો. તેની સાથે મિત્રો ખેડૂતો માટે બીજા પણ ઘણા બધા ટોલ ફ્રી નંબરો છે. આ બધામાંથી નંબરોમાંથી કોઈ પણ નંબરમાં તમે તમારી ફરિયાદ નોંધાવી શકો. તો મિત્રો તમારી ફરિયાદ જે છે તે સાચી હશે તો તેનું સમાધાન લાવીને તમને હપ્તો જે છે તે ખાતામાં આપવામાં આવશે, કારણ કે ઘણા બધા લોકોને હપ્તા મળ્યા નથી.
તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો દરેકને મળશે નવા આધાર કાર્ડ. તમને જણાવીએ તો જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો ખાસ આ સમાચાર તમારે જોવા પડશે, કારણ કે નવા આધાર કાર્ડ તો જૂના આધાર કાર્ડનું શું થશે? આજે મિત્રો ભારતના દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ જે છે તે થઈ રહ્યો છે. તેમાં બેંકમાં ખાતું ખોલાવવાથી લઈને સિમ કાર્ડ લેવું હોય કે કોઈ પણ પ્રકારની હોસ્પિટલમાં દાખલ થવું હોય, બધે મિત્રો આધાર કાર્ડ માગે છે. ત્યારે હવે સરકાર જે છે તે નવું આધાર કાર્ડ આપવા જઈ રહી છે. નવું આધાર કાર્ડ જે છે તે મિત્રો QR code વાળું હશે, જેનાથી તમારા આધાર કાર્ડને લગતા કામો ફટાફટ થઈ જશે. તો બધા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે જૂના આધાર કાર્ડનું શું થશે? તો મિત્રો આને લઈને હજુ સરકારે કોઈ ખુલાસો કર્યો નથી. જ્યારે મિત્રો નવા આધાર કાર્ડ અને જૂના આધાર કાર્ડને લઈને જે ખુલાસો થશે ત્યારે અમે તમને જણાવી આપીશું. અત્યારે મિત્રો નવા આધાર કાર્ડ અને જૂના આધાર કાર્ડ બંને જે છે તે માન્ય ગણવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાગીને લગ્ન કરવાને લઈને સૌથી મોટી જાહેરાત તમને જણાવી દઈએ તો ગુજરાતના અનેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની માંગો ઉઠી રહી હતી. ત્યારે મિત્રો જણાવીએ તો મહેસાણાના અવસર પાર્ટી પ્લોટની અંદર એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. ત્યારે કલેક્ટર કચેરીએ પહોંચી હતી આ રેલી, જેમાં પાટીદાર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પ્રેમ લગ્નને લઈને કેટલીક માંગણીઓ તેમણે કરી હતી. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરે છે અને આવી દીકરીઓને માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરવી જોઈએ. બીજા નંબર ઉપર અમારી સરકારને એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો. અને બીજા નંબર ઉપર દીકરી સાક્ષી જે હોય છે મિત્રો લગ્નની અંદર, લવ મેરેજની અંદર, ત્યારે તેમાં 40 વર્ષથી વધારે ઉંમરના સાક્ષીની હાજરી રાખો તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જોજો ખેડૂતો છેતરાતા નહીં, બચીને રહેજો. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. જી હા મિત્રો, તમે જાણો છો કે અત્યારે જે છે તે પાક નુકસાન સહાયના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે ખેડૂતો માટે. દિવાળી પછી જે મિત્રો કમોસમી વરસાદ પડ્યો એના માટે સરકારે જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયા મળી રહ્યા છે, તેના ફોર્મ ભરાઈ રહ્યા છે. ત્યારે આ ફોર્મની અંદર ખાસ છેતરાતા નહીં, બચીને રહેજો, ભારત સરકાર તરફથી મિત્રો મોટું આહવાન કરવામાં આવ્યું હતું. તેની વચ્ચે ગુજરાત સરકાર ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, દેશના ખેડૂતો સાવધાન. ત્યારે ફોર્મ ભરવા માટે મિત્રો જ્યારે તમે જાવશો, એટલે કે મિત્રો જે પાક નુકસાન સહાય સરકારે જાહેર કરી છે તે ફોર્મ ભરવા માટે તમે પંચાયતની અંદર જાવશો ત્યારે મિત્રો રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે અરજદારે એક પણ રૂપિયો આપવાનો નથી. ઘણી બધી ઓફિસોની અંદર મિત્રો ખેડૂતો પાસેથી 100 100, 150 150 અને અમુક કિસ્સામાં 200 રૂપિયા પડાવવામાં આવી રહ્યા છે ફોર્મ ભરવા માટે. તો ખેડૂતો તમારે એક પણ રૂપિયો આપવાનો નથી, તમારા ફોર્મ મફતમાં ભરી આપવામાં આવશે તેવો પત્ર જાહેર કર્યો છે. અને મિત્રો કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારનો ચાર્જ ખેડૂતો પાસેથી લેવાનો નથી. ખેડૂતોને વિનંતી છે, રાજ્ય સરકારે વિનંતી કરી છે કે ફોર્મ ભરવા જાવશો ત્યારે જો મિત્રો તમારી પાસે પૈસા માંગણી કરે તો તાત્કાલિક તેની જાણ તમારે સંબંધિત અધિકારીઓના નજીકના અધિકારીઓને કરવાની છે. બાકી ખેડૂતો સાથે છેતરપિંડી થઈ રહી છે, 100 100 રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. ફોર્મ ભરવા જાવશો પાક નુકસાન સહાયનું તો રૂપિયો પણ આપવો નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અધિકારીઓને ખખડાવ્યા, કામ કરો નહીતર જે છે તે જગ્યા છોડો તેવું કહેવામાં આવ્યું. જ્યાં મિત્રો અધિકારીઓને લઈને મિત્રો લગાતાર લોકોની કમ્પ્લેન છે કે લોકોના કામ થઈ રહ્યા નથી, ત્યારે અધિકારીઓને ફટકારવામાં આવ્યા છે. તેની વિરુદ્ધ સૌથી મોટા સમાચાર, લોકો મિત્રો ત્રાહિમામ પુકારી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે મિત્રો ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાઓ પણ વધી રહી છે, પાર્કિંગની સમસ્યાઓ વધી રહી છે. ત્યારે તેને લઈને એએમસીના ડેપ્યુટી કમિશનરોએ મિત્રો સીધી અને આકરા શબ્દોમાં ટકોર કરી અધિકારીઓને બેદરકારી અને આંકડાકીય માહિતી ઉપર જોઈને મિત્રો અકળાયા હતા. ત્યારે અધિકારીઓને મિત્રો ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જો પગાર પૂરેપૂરો મળે છે તો કામ પણ પૂરેપૂરું કરવું પડશે, કારણ કે પગાર મિત્રો અધિકારીઓ પૂરેપૂરો લેશે તો શા માટે કામ અડધા અડધા કરે છે? તેની સાથે મિત્રો તેમણે એવું પણ કહી દીધું કે એસી વાળી ગાડી કે એસી વાળી ઓફિસમાં બેસીને કશું થવાનું નથી, અધિકારીઓએ બહાર નીકળવું પડશે, રોડ ઉપર જોઈને નાગરિકોની જેમ મિત્રો ફરવું પડશે, તેથી મિત્રો તેમને ખબર પડે કે ક્યાં ક્યાં કઈ કઈ સમસ્યાઓ આવી રહી છે અને કયા કયા કામો જે છે તે હજુ કરવાના બાકી છે. આવું બોલીને અધિકારીઓની ફટકાર લગાવવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગામડે રહેતા લોકોને મળશે 1,20,000 રૂપિયાની ભેટ, મોટો ફેસલો. જ્યાં મિત્રો ગુજરાતમાં ગામડે રહેતા લોકો અને જે મિત્રો આવા લોકો છે તેમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. ગુજરાતની અંદર મિત્રો ગ્રામીણ વિકાસ માટે સરકાર ઘણા બધા પૈસાઓ આપી રહી છે, જેમાં ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓ શહેરની જેમ આગળ વધી શકે અને ગામડામાં રહેતા લોકો આધુનિક ટેકનોલોજી વાળું જીવન જીવી શકે તે માટે સરકાર લગાતાર ફેસલાઓ રહી છે. તેની વચ્ચે એક તો મિત્રો સરકારે હમણાં જ ફેસલો આપ્યો હતો કે તમારે નાના મોટા કોઈ કામ કરવા હોય તો ગામડે મિત્રો જશે તે હવે થઈ જશે, તાલુકા કે જિલ્લા લેવલે તમારે ધક્કો નહીં ખાવો પડે. અને બીજો મિત્રો અત્યારે પૈસાની જાહેરાત કરી છે ગ્રામીણ વિકાસ કામ માટે. ગામડામાં રહેતા પ્લોટ વિહોણા લોકો છે, એટલે કે ગામડામાં રહેશે અને જેમની પાસે પ્લોટ નથી તો પ્લોટ ખરીદવા માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. એના માટે 30 કરોડ રૂપિયા પણ સરકારે ફાળવ્યા છે. અને જો તમે ગામડામાં રહો છો અને તમે ઘર વિહોણા છો, એટલે કે તમારી પાસે ઘર નથી, તો પરિવારો દીઠ મિત્રો જે છે તે ઘર બનાવવા માટે તમને જણાવે તો 1,70,000 રૂપિયાની સહાય પણ આવાસ યોજના અંતર્ગત તમને હવે મળવા પાત્ર થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના ભાવો ઘટી શકે, અમેરિકાએ આપી ભારતને મોટી ભેટ. જ્યાં મિત્રો છેલ્લા કેટલાક મહિનાથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો સારા નથી, પરંતુ અચાનક સંબંધમાં કંઈક સુધારો આવે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારને અંતિમ સ્વરૂપ ભલે ન મળ્યું, પરંતુ બંને તરફથી તે લઈને સકારાત્મક સંકેતો મળી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનામાં અમેરિકાએ ભારતને મિત્રો ઘણા બધા ઝટકા આપ્યા છે, પરંતુ હવે જે મોટી ડીલ થઈ છે, જે મોટો નિર્ણય અને બંને દેશોએ જે મોટો ફેસલો લીધો છે, જેનાથી ભારતને ભેટ મળશે, ગેસના ભાવો ઘટી શકે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે 200 જેટલા ખાદ્ય ઉત્પાદનો ઉપર ટેરિફ હટાવવાની જાહેરાત કરી છે. ભારત ઉપર લગાવેલા ટેરિફો હવે હટી જવાના છે, જેથી એક બાજુ મંદીનો માહોલ હતો તેમાં રાહત જોવા મળશે અને મોંઘવારીમાંથી પણ રાહત મળશે. બીજી તરફ હવે બંને દેશો વચ્ચે પ્રથમ વખત એલપીજી લઈને ડીલ ફાઇનલ થઈ છે. એટલે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર છે તેની વચ્ચે અમેરિકા અને ભારતની ડીલ થઈ છે, જેમાંથી 10% ગેસ જે છે તે મિત્રો અમેરિકામાંથી લેવામાં આવશે. ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી આને ઐતિહાસિક શરૂઆત ગણાવી અને જો મિત્રો આમનામ રહ્યું તો આવનારા દિવસોમાં ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો થશે. ભારત અમેરિકાના સંબંધો સુધર્યા, જેનાથી અનેકો વસ્તુમાં મોંઘવારી પણ ઘટે તેવું લાગી રહ્યું.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ ગુજરાતની અંદર હાર માની અને ખાસ મિત્રો પૈસાની અસગવડતાને કારણે ખેડૂતોએ ખોટું પગલું ભર્યું. જ્યાં મિત્રો માવઠાને લીધે પાક નિષ્ફળ જતા આર્થિક સંકળામણના ભારથી ગુજરાતમાં લગાતાર ખેડૂતો પરેશાન છે, ત્યારે પોતાનું જીવન જે છે તે મિત્રો ગુમાવી રહ્યા છે. ત્યારે તેની વચ્ચે વિસાવદરના ઈશ્વરિયા ગામની અંદર મિત્રો 42 વર્ષીય શૈલેષભાઈ સાવલિયાએ પણ મિત્રો જે છે તે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે મિત્રો તમને જણાવી તો લગાતાર ખેડૂતોનું જીવન જઈ રહ્યું છે. ત્યારે તમને જણાવી દીધું મિત્રો, ખેડૂતો પાસે ઘણી બધી મિત્રો અસગવડતા બની રહી છે, જેમાં પહેલા તો મિત્રો ખેડૂતોને સારા પાકના ભાવ મળતા નથી અને જો પાકના ભાવ સારા મળે તો કુદરતી આપત્તિઓ આવવાને કારણે પાકની અંદર ભારે નુકસાન જઈ રહ્યું છે. તેની પાસે સરકાર મિત્રો ત્યાર પછી જે સહાય આપે છે તે ખેડૂતો માટે ખૂબ ઓછી છે, કારણ કે ખેડૂતોને લાખો રૂપિયામાં નુકસાની ગઈ છે અને જ્યારે હજારોમાં મિત્રો સરકાર સહાય આપે છે ત્યારે છેલ્લે ખેડૂતો પાસે કોઈ મિત્રો જે છે તે ખાસ કરીને છેલ્લે કોઈ ઓપ્શન હોતો નથી, જેથી મિત્રો ખેડૂતોએ આ રીતના પગલાં ભરવાનો વારો આવ્યો.